ભારતીય જનતા પાર્ટી વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા આયોજિત ગઈકાલે જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે નો કાર્યક્રમ યોજાયો આ મટકી ફોડ કલાલી રોડ ચોરસ્તા પાસે કરવામાં આવે છે જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશીધ દેસાઈ કાઉન્સિલર મનીષભાઈ પગાર કાઉન્સિલર રીટાબેન સિંહ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા ગઈકાલે જન્માષ્ટમી થઈ ભગવાન શ્રી કૃષ્ણનો બાવનસો ને બાવન જન્મની ઉજવણી કરવામાં આવી એ નિમિત્તે આજે અકોટા વિધાનસભામાં વોર્ડ નંબર દસ અગિયાર બાર અને વોર્ડ નંબર તેરમાં મટકી ફોડના કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા જેમાંથી વોર્ડ નંબર દસ અગિયાર અને આજે હમણાં આપણે અહીંયા જોયું એ વોર્ડ નંબર બારનું મટકી ફોડનો કાર્યક્રમ સંપૂર્ણ થયો ખૂબ મોટા પ્રમાણમાં વિસ્તારના લોકો ભેગા થયા ઉત્સવનો માહોલ હતો અને બધાએ ઉત્સવમાં ભાગીદારી ભાગીદાર થઈ અને મટીફોડ અમારો કાર્યક્રમ સફળ બનાવ્યો મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા